લો, આવી ગયો મળતિયો શુક્રપિંડ તેમાં. હે, તાર જોજે, હે, એમાંથી જ પેદા થયો તું ને તું. હે, યોની યોની ગ્રીવા ગ્રીવા, હે શુક્રપિંડ અવતાર તમ તમારે. હવે તમે બધાય ત્યાં હાલો. હે, તમારી, હે, એટલું બધું એટલે તમારા પૈસા. તમારે માર્કેટમાં એવું સાબિત કરવું હતું કે કીર્તિ પટેલ રાજદીપ રીબડાથી ડરી ગઈ, પણ હું કોઈના બાપથી નથી બીતી હો.
પોતાના વિવાદાસ્પદ નિવેદનથી હંમેશા ચર્ચામાં રહેતી કીર્તિ પટેલ એકવાર ફરી ચર્ચામાં આવી છે. તેનો વિડીયો છે તેના કારણે ઘમાસાણ મચી ગયું છે. આ વખતે કીર્તિ પટેલના નિશાને સૌરાષ્ટ્ર અને સોશિયલ મીડિયા પર છવાયેલા રાજદીપસિંહ રીબડા છે. કીર્તિ પટેલે રાજદીપસિંહ રીબડા પર આરોપ લગાવ્યા કે તેની પાસે વિવિધ જાહેરાત કરાવ્યા બાદ રાજદીપસિંહે પૈસા ચૂકવ્યા નથી અને ધમકી પણ અપાવી. જો કે હવે આ મામલે રાજદીપસિંહ રીબડાની પ્રતિક્રિયા સામે આવી. મીડિયા સમક્ષ તેઓએ વાત કરતા કહ્યું છે, રાજદીપસિંહ રીબડાએ કહ્યું છે કે કીર્તિ પટેલે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ વિડીયો બનાવ્યો હોય એવું લાગી રહ્યું છે અને પછી આ વિડીયો કીર્તિ પટેલે ડિલીટ પણ કરી દીધો. રાજદીપસિંહ રીબડાએ કહ્યું કે તેણે ક્યારેય કીર્તિ પટેલને ફોન અને વિડીયો કોલ કર્યો નથી. આ સાથે જ કીર્તિ પટેલ નામની કોઈ મહિલાને તેઓ ક્યારેય મળ્યા નથી, ઓળખતા પણ નથી. કદાચ સસ્તી પ્રસિદ્ધિ માટે તેણે આવું કર્યું હોઈ શકે છે. રાજદીપસિંહે આગળ કહ્યું હતું કે ચાહકોએ કીર્તિ પટેલના આક્ષેપો પર ઘણા જવાબો આપી દીધા છે, મારે કંઈ કહેવાની જરૂર નથી. અને આ સાથે જ રાજદીપસિંહ રીબડા પર આક્ષેપો સાથેના કીર્તિ પટેલના વિડીયોથી સોશિયલ મીડિયા પર ઘમાસાણ મચી ગયું હતું. કીર્તિ પટેલના ફેન્સ અને રાજદીપસિંહ રીબડાના ફેન્સ વચ્ચે સોશિયલ મીડિયા પર જાણે યુદ્ધ છેડાયું હોય તેમ એક બાદ એક કોમેન્ટ્સનો વરસાદ છે એ પણ થઈ રહ્યો હતો. જ્યારે બીજી બાજુ પહેલો વિડીયો વાયરલ થયાના માત્ર ગણતરીના કલાકોમાં જ કીર્તિ પટેલે બીજો વિડીયો છે એ પણ અપલોડ કર્યો હતો, જેઓ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો અને તેની ચર્ચા પણ શરૂ થઈ ગઈ હતી.
લો, આવી ગયો મળતિયો શુક્રપિંડ તેમાં. હે, તાર જોજે, હે, એમાંથી જ પેદા થયો તું ને તું. હે, યોની યોની ગ્રીવા ગ્રીવા, હે શુક્રપિંડ અવતાર તમ તમારે. હવે તમે બધાય ત્યાં હાલો. હે, તમારી, હે, એટલું બધું એટલે તમારા પૈસા.
તો વિડીયો જે મુદ્દા પર ઘમાસાણ મચ્યું છે એ તો આપે જોયું, ત્યારે હવે જાણી લઈએ કે કીર્તિ પટેલ કોણ છે. ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ આજકાલ ભારે ચર્ચામાં છે. મૂળ સુરેન્દ્રનગરની વતની કીર્તિ પટેલ હાલ સુરતમાં વસવાટ કરે છે અને તે સોશિયલ મીડિયા પર ખૂબ જ પોપ્યુલર છે.
અને તેના લાખો મિલિયનમાં ચાહકો છે. કીર્તિ પટેલ એક સમયે ફેશન ડિઝાઇનર હતી, ત્યારબાદ તેણે કોમેડી વીડિયો બનાવવાની શરૂઆત કરી, પછી તે યુટ્યુબ અને ટિકટોકમાં તે આગળ વધી અને ત્યાં ખૂબ જ વાયરલ થઈ. તેનો વીડિયો છે ખૂબ જ વાયરલ થયો. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ બની તે અને કીર્તિ પટેલના ટિકટોક, ઇન્સ્ટાગ્રામ પર અપ્રોક્સ 1 મિલિયનથી વધુ ફોલોઅર્સ છે અને ચાહક વર્ગ પણ ખૂબ મોટો છે. ત્યારે એકવાર ફરી રીબડા મુદ્દે કીર્તિનો વિવાદ છે એ સામે આવ્યો છે. રાજદીપસિંહ રીબડા પર જે નિવેદન તેને આપ્યું છે, જે વીડિયો વહેતો થયો છે કીર્તિ પટેલનો, તેને લઈને એકવાર ફરી તેઓ ચર્ચામાં આવી છે અને ઘમાસાણ મચી ચૂક્યું છે. ત્યારે હવે રાજદીપસિંહ રીબડા અને કીર્તિ પટેલના વિવાદનો ક્યારે અંત આવે છે અને શું વળાંક આવે છે એ જોવું રહ્યું. ત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.